અમદાવાદના ખોખરામાં વિદ્યાર્થીએ હુમલો કરતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થી જીવનની જંગ હારી ગયો છે. નયન સંતાણી નામના વિદ્યાર્થીનું ટૂંકી સારવાર પછી મોત નિપજ્યું છે અને મહત્વનું છે કે સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં ભણતા નયન સંતાણીને અન્ય વિદ્યાર્થીએ પેટમાં ચપ્પુ માર્યા હતા અને ચપ્પુના ઘા ઝીક્યા હતા, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા વિદ્યાર્થીને પરિજનોએ ખાનગી હોસ્પિટલમાં દાખલ પણ કર્યો હતો. અને મળતી માહિતી મુજબ થોડા દિવસ અગાઉ સ્કૂલમાં મૃતક નયન સંતાણી અને તેની જ સાથે ભણતા વિદ્યાર્થી વચ્ચે ધક્કામુક્કીને લઈને વિવાદ થયો હતો, જેમાં વિદ્યાર્થીએ મનમાં વેરની ગાંઠ વાળી લીધી અને વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીઓ સાથે મળીને નયન સંતાણી પર હુમલાનો પ્લાન ઘડી નાખ્યો. પ્લાનને પાર પાડવા માટે તે શાળામાં ચપ્પુ લઈને આવ્યો હતો અને શાળામાં છુટ્ટી થયા પછી 7-8 વિદ્યાર્થીઓએ નયન સંતાણીને ઘેરી લીધો હતો અને તકનો લાભ લઈને નયન સંતાણીને પેટમાં ચપ્પુના ઘા મારી દીધા હતા. મૃતકના પરિવારનો આક્ષેપ છે કે હુમલા પછી નયન નીચે ઢળી પડ્યો, છતાં શાળામાં કોઈએ તેના પર ધ્યાન ના આપ્યું. અન્ય વિદ્યાર્થીઓએ એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવી અને તેના પરિવારને જાણ કરી. ત્યાં સુધી શાળામાંથી કોઈએ ગંભીર રીતે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની કોઈએ દરકાર ન લીધી અને પરિવારે શાળા પર બેદરકારીનો આરોપ કરીને સવાલ કર્યો છે કે વિદ્યાર્થી પાસે ચપ્પુ ક્યાંથી આવ્યું, ત્યાં સુધી કેમ કોઈને જાણ ન પડી અને આ ઘટના ઘટી ત્યારે પણ વિદ્યાર્થીની વારે કોઈ ના આવ્યું.